હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું દેશી ખાવાનું, મારું ફેવરેટ ખાવાનું. એમાં આપણે મેથી, રીંગણ, વટાણા અને તુવેર નાખીને શાક બનાવીશું, જોડે કઢી બનાવીશું અને મસ્ત બાજરીના રોટલા બનાવીશું. તો ચલો સ્ટાર્ટ કરીએ. એના માટે મેં કુકર લઈ લીધું છે. સૌપ્રથમ આપણે એમાં કુકરમાં ઓઇલ મૂકીશું. આ ખાવાનું શિયાળામાં અત્યારે મેથી આવે એટલે બહુ સારું લાગે લીલી મેથીમાં, અને જે રીંગણ ના ખાતું હોય ને એને આ રીતે તમે ખવડાવો તો રીંગણ ખાઈ બી લે, કારણ કે મેથીનો, વટાણાના, તુવેરનો, મેં થોડી એક બે સૂકી ડુંગળી લીધી છે, એનો એ બધો અલગ અલગ ટેસ્ટ આવે એટલે રીંગણનો ખ્યાલ ના આવે. જો, અને લસણ લસણ કોથમીર, મરચાં મેં કચરા વાટીને લઈ લીધેલા છે. તો પહેલાં આપણે નાખીશું વઘારમાં જીરું. જીરું ગરમ થઈ જાય એટલે નાખીશું મોટી ચમચી ભરીને કોથમીર, મરચાંને લસણની પેસ્ટ. બીજું આપણે રાખીશું કઢી માટે. એમાં નાખીશું આપણે સૂકી ડુંગળી અને ટામેટું. બધાને બરાબર સાંતળી લઈશું. તો હું તમને બતાવું, આ રીતે આપણે એને મસ્ત સ્મેલ આવે લસણ અને ડુંગળીની ફ્રાય થવાની ત્યાં સુધી આપણે એને સાંતળી લઈશું. પછી અંદર મેથી નાખીશું, એટલે મેથીને બી થોડી ચડવા દઈશું. ગેસ થોડો ફૂલ કરી લઈશું. હવે અંદર એડ કરીશું આપણે મેથી લીલી સમારેલી. એમાં એડ કરીશું આપણે વટાણા, રીંગણ અને તુવેરના દાણા, બધું મિક્સ સમારેલું છે ને એ. સુગંધ એટલી મસ્ત આવવા માંડી ફ્રેન્ડ, હજુ મસાલા નહીં કર્યા તો બી. આમાં હવે આપણે બધા મસાલા કરી લઈશું. એક બરાબર હલાવી લઈશું. ચલો હવે આપણે આ બધું બરાબર હલાવી લીધું છે. હવે આપણે આને મસાલા કરી દઈશું ફૂલ સરસ, જે રીતે તીખું તમારે ઘરે ખવાતું હોય એ રીતે, પણ આમાં થોડા વધારે મસાલા હોય તો શાક ખાવાની મજા આવે છે. એક ચમચી મેં ગરમ મસાલો લીધો છે, મારી મસાલાની ચમચી નાની છે, એક ચમચી હળદર લીધી છે, એક ચમચી મેં કાશ્મીરી મરચું લીધું છે અને એક ચમચી નોર્મલ, અને એકથી દોઢ ચમચી હું મીઠું નાખીશ. એ તમારે જે રીતે ટેસ્ટ મસાલાનો તમે ખાતા હોય એ રીતે લઈ લેવાનો.
અને બરાબર બધા મસાલા હલાવી અને એક જ સીટી વઘારવાની છે. આમાં પાણી કે એવું કશું આવશે નહીં, એની વરાળમાં જઈ શાક બફાઈ જશે. કોરું શાક છે એટલે આપણે એના જોડે કઢી કરીશું. તો ચલો આપણે કઢીની તૈયારી કરી લઈએ. કુકર મેં બાજુમાં મૂકી દીધું છે, ગેસ ચાલુ કરી અને અહીંયા હું કઢી માટે બાઉલ મૂકી દીધું છે. તેના માટે મેં છાશ લઈ લીધી છે એક વાટકી, મોળી ખાટી તમારે જે ઘરે જેવી ખવાતી હોય એવી તમારે કરવાની. આમાં હું બે ચમચી લોટ એડ કરીશ અને બરાબર એને મિક્સ કરી લઈશ અને બાઉલમાં તેલ મૂકી અને વઘાર આવે એટલે આપણે કઢી વઘારી લઈશું. આના આ શાક જોડે કઢીને રોટલો એટલો મજા આવે, તમે એકવાર ટ્રાય કરજો. એક સીટી વાગે પછી આપણે પાંચ મિનિટ ધીમો ગેસ રાખી અને એને બંધ કરી દેવાનો, એટલે મસ્ત શાક થઈને ચડીને તૈયાર થઈ જશે. નહીં બરાબર ગળી બી જાય અને નહીં ઊભું બી રહે. એક સીટી વાગી ગઈ છે એટલે ધીમો કરી દીધો છે અને આ બાજુ તેલ મૂકી દીધું છે. હવે એમાં બી આપણે જીરાનો જ વઘાર કરીશું. મેથી, રીંગણ ને બધું હોય ને તો જીરાનો વઘાર મજા આવે. એમાં બી આપણે કોથમીર મરચાં જે બચાવીને રાખ્યા હતા ને વાટેલા મસ્ત, એ એડ કરીશું. તદ્દન દેશી ખાવા છે આજે. એમાં લીમડો નાખીશું અને ઝીણી ડુંગળી સમારીને જે મેં રાખી હતી એ નાખીશું અને આમાં મીઠું ને હળદર નાખી અને આપણે ડુંગળીને ચડવા દઈશું થોડીક વાર, હલાઈને ઢાંકી દઈશું. ડુંગળી થોડી ચડશે તો કઢી ખાવાની મજા આવશે. જ્યાં સુધી આપણી ડુંગળી ચડે કઢી માટે ત્યાં સુધી આપણે બાજરીનો લોટ ચાળી લઈશું. બાજુમાં એક રોટલો બનાવીશું સરસ અને આપણે ટેસ્ટી ખાવા ખાઈશું. એટલું મસ્ત લાગે ને ફ્રેન્ડ આ. અને આપણું શાક બાજુમાં ચડી ગયું છે તો ગેસ બંધ કરી દઈશું. એમાં થોડું મીઠું નાખીશું અને રોટલાનો લોટ બાંધી લઈશું. ત્યાં સુધી આપણી ડુંગળી ચડી જશે, શાક આપણું તૈયાર થઈ ગયું છે. એટલે બાજુમાં હું એક રોટલો ઘડી લઈશ. આ રીતે આપણે રોટલાનો લોટ થોડો મસળી લેવાનો છે એટલે એનો રોટલો કરતા ભાગી ના જાય આપણા હાથમાંથી. અને આ રીતે આપણે મસ્ત ગોળ રોટલાનો લોયો કરીને તૈયાર કરી દઈશું. હવે આપણે કઢી ચેક કરી લઈશું અને કઢીની ડુંગળી જે વઘારી હતી ને એ ચેક એ ચેક કરી લઈશું. આમાં બહુ મસાલા કરવાના નથી, કારણ કે આમાં તો આપણે કોથમીર મરચાં અને એની પેસ્ટ નાખી છે અને કઢી પીળી જ કરવાની છે.
કઢી માટે આપણી ડુંગળી ચડી ગઈ છે, તો આપણે જે લોટ અને છાશ બે મિક્સ કરીને રાખ્યું હતું એ અંદર એડ કરી દઈશું અને થોડું પાણી લઈ લઈશું અને એ બી અંદર એડ કરીશું. પછી જરૂરિયાત પ્રમાણે આપણે પાણી એડ કરીશું. આ છે આપણી ખાટી કઢી, જે રીંગણ મેથીના શાક જોડે આપણે ખાઈશું રોટલામાં. એવું કરે ત્યાં સુધી હું એને સાઈડમાં લઈ અને અહીંયા બાજરીનો રોટલો ઘડી લઈશ. આ છે આપણી ખાટી કઢી, જે આપણે છાશ એડ છાશમાં લોટ એડ કરીને રાખી દીધો હતો. એ મેં અંદર ડુંગળી ચડી ગઈ છે એટલે મસ્ત એડ કરી દીધું છે. હવે આપણે એને લઈ લઈશું સાઈડના ગેસ ઉપર અને અહીંયા આપણે રોટલો ઘડી લઈશું, જેના માટે આપણે તવી મૂકીશું. આપણું શાક તો તૈયાર થઈ ગયું છે, એને ખોલીને ચેક કરી લઈએ. આમાં મને એવું લાગે છે કે થોડું પાણી એડ કરવું પડશે એટલે જાડી ના થાય. એ તમારી જાડી પાતળી તમે જેવી ઘરે ખાતા હોય એવી તમારે ચેક કરીને કરવાનું. હવે ભલે ધીમા તાપે થતી, આપણે શાક જોઈ લઈએ. જો આપણું શાક બી ચડીને મસ્ત તૈયાર થઈ ગયું છે. આપણે એને ચેક કરી લઈશું હલાઈને. જો છે ને મસ્ત શાક, રીંગણ, મેથી અને તુવેરને વટાણા. જો તમારે આવું રાખવું હોય તો બી રાખી શકો અને થોડું કોરું કરવું હોય તો તમે ખુલ્લું કુકર મૂકી અને ગેસ ઉપર એને કોરું બી કરી શકો, પણ રોટલામાં આવું જ જોઈશે. કઢી મારે થોડી ઉકાળવી છે એટલે હું એમાં સાઈડના ગેસ ઉપર લઈ લઈશ ને અહીંયા બાજરીનો રોટલો ઘડી લઈશ. આપણે તવી મૂકી દઈશું. રોટલો આપણો તૈયાર જ છે, એટલે આપણે એને તવી તપે ત્યાં સુધી મસ્ત ઘડી લઈશું હાથથી. જેવા તમને હાથથી ફાવે એવા તમે નાના નાના ઘડી શકો છો. હું બહુ મોટો નહીં કરું, મને નાના જ ફાવે છે. અને આ રીતે બી તમને ના ફાવતા હોય તો તમે ઓરસિયા ઉપર બી કરી શકો છો. હવે આપણી તવી તપે એટલે આપણે રોટલો તવીમાં નાખી દઈશું. આપણી કઢી બી તૈયાર થઈ ગઈ છે, તો કઢીનો ગેસ આપણે બંધ કરી લઈશું અને ઢાંકી દઈશું એટલે આપણે મસ્ત કઢી અંદર ગરમા ગરમ રહે. જો કઢીનો કઢી બી આપણી તૈયાર છે, તો મેં ગેસ બંધ કરી દઉં એમાં. અને આપણું તવી તપી ગઈ છે, તો હું એમાં રોટલો એડ કરી લઈશ. હવે તવીમાં રોટલો નાખી દીધો છે. હવે ચડે એટલે આપણે એને ફેરવી લઈશું.
આ જે છે આપણું તદ્દન ગુજરાતીઓનું ફેવરેટ ખાવા. રોટલો આપણે ધીમા તાપે ચડવીશું એટલે મસ્ત ચડીને થશે. ત્યાં સુધી આપણે ગોળ ઘી તૈયાર કરીશું ખાવા માટે જોડે. હું થોડો ગોળ સમારી લઈશ અને એમાં થોડું ઘી નાખીશ. આ છે દેશી જોડે ખાવા મસ્ત લાગે ગોળ બાજરીના રોટલા ઉપર. એમાં થોડું ઘી એડ કરીશું. આ છે આપણું ગોળ ઘી, ગુજરાતીઓનું પહેલી પસંદ. હવે આપણે રોટલો ફેરવી લઈશું એનો. હવે આપણે રોટલો ફેરવી લઈશું. એક બાજુ ચડી ગયો છે, બીજી બાજુ ચડે ત્યાં સુધી આપણે ધીમો ગેસ કરી દઈશું. ચલો આપણે હવે ગુજરાતી થાળી તૈયાર કરીશું, ત્યાં સુધી આપણો રોટલો ચડીને તૈયાર થઈ જશે. પહેલાં હું શાક પીરસી લઈશ. આ છે મારું ટેસ્ટી રીંગણ. મારા તેલમાં શાક તમને, અરે મારા શાકમાં તમને તેલ ઓછું જોવા મળશે. કોક જ વાર એવું હોય કે તેલ વધારે વાર નાખું છું, બાકી બને ત્યાં સુધી ઓછા તેલમાં જ શાક કરવાનું ટ્રાય કરું છું. આ છે આપણી મસ્ત ગરમા ગરમ કઢી, શાક અને બાજરીનો રોટલો આપણો ચડે છે. ચલો આપણો રોટલો ચડી ગયો છે કે નહીં આપણે ચેક કરી લઈશું. ગરમા ગરમ આપણો રોટલો તૈયાર છે, તેને થાળીમાં પીરસી લઈશું. જે મેં ગુજરાતી થાળી તૈયાર કરી છે એમાં જોડે આપણે રોટલાને મૂકી દઈશું અને મસ્ત એક કાચી ડુંગળી લઈશું. આ છે આપણો જાતે કળેલો રોટલો, એના ઉપર આપણે નાખીશું. એના જોડે છે ગોળ ઘી, જેના ઉપર નહીં લઈએ કારણ કે કોઈને ખાવું હોય ના ખાવું હોય તો. આ છે મસ્ત ગોળ ઘી. હવે આપણે જોડે ડુંગળી લઈશું એક. હા ફ્રેન્ડ્સ, તમને બી મારું આજનું ભાણું દેખી અને મોઢામાં પાણી આવી જશે જો તમે ગુજરાતી હશો અને તમને સાદું ખાવાનું પસંદ હશે તો. આ છે આજે જે મેં બનાવ્યું મારું ફેવરેટ ખાવા, જે મારે કાયમ મળે તો બી હું ખાઈ શકું. જો ફ્રેન્ડ, આ છે આપણું દેશી ભાણું, એ હું તમને બતાવી દઉં. એટલું ટેસ્ટી લાગશે ને. આ છે આપણું આજનું દેશી ખાવા, રીંગણ મેથી દાણાવાળું શાક, એમાં બે જાતના દાણા છે, તુવેરના અને વટાણા, કઢી છે ખાટી, રોટલો છે, ગોળ ઘી છે, ડુંગળી છે સાથે અને છાશ છે. ચલો તો આપણે ટેસ્ટ કરીએ.
ચલો ફ્રેન્ડ, તો આપણું ખાવાનું છે આજનું તૈયાર. તો કહું ને ટેસ્ટ કરીને કે કેવું બન્યું છે. તો ચલો હું એને ટેસ્ટ કરી લઈશ. મસ્ત સુગંધ આવી રહી છે. આ છે શાક, કઢી, બહુ ટેસ્ટી બન્યું છે. જરૂરથી તમે બનાવજો, આવી થાળી તૈયાર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મને સપોર્ટ કરજો. Thank you, bye, જય અંબે.